જે ગુરુઓ પાસેથી મને પત્રકારત્વનું જ્ઞાન મળ્યું છે તેમાં એવું સમજ આપવામાં આવી હતી કે જ્યારે આપણે પત્રકારત્વ કરતા હોઈએ ત્યારે વ્યક્તિગત બાબતમાં પડવું નહીં. પણ મને હવે એવું લાગે છે એક વ્યક્તિ એટલું બધું જુઠ્ઠું બોલી રહ્યો છે અને એટલા બધા બેવકૂફ આપણને બનાવી રહ્યો છે અને એને એવું લાગે છે સમગ્ર દેશ બેવકૂફોથી ભરેલો છે. એટલે જ હવે નવજીવન ન્યૂઝને અને પ્રશાંત દયાળને વ્યક્તિગત થવાની ફરજ પડી છે. હું જે ફેંકુની વાત કરું છું એ ફેંકુ વિશ્વ નંબર 1 એટલે કે નરેન્દ્ર મોદી છે. કદાચ તમે નરેન્દ્ર મોદીને પ્રેમ કરતા હશો, તમે ભારતીય જનતા પાર્ટીને મત આપતા હશો, તો કદાચ તમને માઠું પણ લાગશે. પણ આ ફેંકુ હવે કેટલું ફેંકી રહ્યો છે એની એક ઝલક પહેલા જોઈ લો.
हमारे घर में ईद भी मनती थी, हमारे घर में और भी त्यौहार होते थे। मेरे घर में ईद के दिन कुछ खाना नहीं पकता था, सारे मुस्लिम परिवारों से मेरे यहाँ खाना आ जाता था।
આ પૂરો 60 મિનિટનો વિડીયો છે જેની અંદર તે ન્યૂઝ 18ના પત્રકાર રૂબિકા લિયાકતને ઇન્ટરવ્યૂ આપે છે. અને હવે આ ઇન્ટરવ્યૂમાં જે ફેંકવાની શરૂઆત નરેન્દ્ર મોદીએ કરી છે, મને લાગે છે વિશ્વ આખામાં આટલો મોટો ફેંકુ કોઈ નહીં હોય.